જંબુસર તાલુકાના કહાનવા ગામના વણકરવાસમાં છેલ્લા દોઢ મહિનાથી પીવાના પાણીની લાઇન તૂટેલી હોવાને કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોની રજૂઆત મુજબ તૂટેલી લાઇનનું સમારકામ કરવામાં આવતું નથી અને તેના કારણે ગંદકીયુક્ત પાણી જ વણકરવાસમાં પીવા માટે આવી રહ્યું છે. આ ગંદા પાણીના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. આજે વણકર સમાજના લોકો એકઠા થઈને મીડિયા સમક્ષ આ ગંભીર સમસ્યાની રજૂઆત કરી હતી અને તંત્ર વહેલી તકે આ મામલે પગલાં લે તેવી માંગ કરી છે. વણકર સમાજે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો લાગતા વળગતા અધિકારીઓ દ્વારા ટૂંક સમયમાં આ પાણીની સમસ્યાની તપાસ કરી નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી ચૂંટણીઓમાં સમાજ દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. સ્થાનિક વહીવટી તંત્ર આ ગંભીર બાબતની તાત્કાલિક નોંધ લે, વણકરવાસના લોકોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડે તે આવશ્યક છે.
નારાયણભાઈ સોમાભાઈ વણકરવાસ. આજે ચાર પાંચ દિવસથી પાણી આવતું નથી. અને બીજું કે આ ઘડીએ ઘડીએ અમે જઈએ છીએ ત્યાં સરપંચની કને, તો સરપંચે ધ્યાન નહીં આપતા અને પેલા માણસે ધ્યાન નહીં આપતા, પાણી છોડનારા માણસ આપ ધ્યાન આપતા નહીં.
અંતિમમાં મરી ગયું તો કૂતરું.
અને કૂતરું હોય તે દાડે ત્યાં ખાડામાં પડી છે, તે મરી ગયેલું કાઢ્યું કાલે, એવું કહે છે લોકો અમારે એમાં.
કાઢેલું તે જ પાણી અમને પીવડાવે.
અને પાણીની બેદરકારી રાખે છે આ લોકો. અને બીજું કે અમારા વણકરવાસની અંદર પહેલેથી જ બેદરકારી રાખી છે એ લોકોએ, પહેલેથી જ બેદરકારી રાખી છે એ લોકોએ, સરપંચ એની મને બધો અહીંયા. અને જો આવે નહીં આવે ને તો સરપંચ તો કોઈ અમે વોટ નહીં આપવાના. હા,
ના વાટની હું કા ભાગોળે ભાગોળેથી જ પાછું
નહીં આપીએ. હા, ભાગોળથી પાછા વાળીશું. અમારું કામ કરો એટલું ફળ તારે.
આવી ગયા પછી અમને હેરાન હેરાન કરે છે.
આજે એવું ખાડો આજથી દોઢ મહિના પહેલા એક ખાડો ખોદેલો છે પાટો મારવા માટે, તો પંચાયત એવું કહે છે કે એ રોડ પીડબ્લ્યુડીમાં ગયો છે એટલે એ જગ્યાએ ખાડો નહીં ખોદાય, એટલે એ ખાડાની અંદર મટોળું છે. એમાં ગઈકાલે કૂતરું મરેલું હતું, એ જ પાણી એ ખાડામાં ભરાય છે અને પાછું એ રિટર્ન આવે છે. જે રીતે બહેરાને ડિલિવરી થાય જે દુર્ગંધ મારે એવું પાણી આ વણકર સમાજના લોકો પીએ છે. દરેક વસ્તુની અંદર વણકર સમાજ પાછળ છે. હમણાં ટૂંક સમયમાં અંદર હાઈસ્કૂલની અંદર સાયકલો દરેક સમાજને મળી, પણ દોઢ મહિના પછી વણકરવાસની બે દીકરીઓને સાયકલ અમે જ્યારે ઓબ્જેક્શન ઉઠાવી ત્યારે આપવામાં આવી. એ જ રીતે આખા સમાજ, મતલબ કે વણકર સમાજ સૌથી પાછળ, આખા ગામનું કામ થયા પછી જ વણકર સમાજનું કામ થાય છે, ત્યાં મને થતું નથી. એટલે જો આ રીતનું કામ ચાલતું રહેશે તો અમે આવનારી બે મહિના પછી જે તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે તેનો સતત બહિષ્કાર કરીશું.
ના ના, બહિષ્કાર કરીશું કે બહિષ્કાર કરવાનો, બહિષ્કાર કરવાનો,
અને કહાનવા વણકર સમાજની અંદર કોઈ પણ વ્યક્તિએ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, મત માગવા માગે આવવું નહીં, અને જે કોઈ આવશે તેનું પરિણામ ખરાબ આવશે.
બહિષ્કાર કરવાનો છે, ગમે તે હોય બસ.
એ અમે વણકર સમાજના તમામ ભાઈઓ ભેગા મળીને આજે કહીએ છીએ, કહો તો અમારી લાઈન નવી નાખો, કહો તો અમને રેગ્યુલર પાણી આપો.
હા,
ચાર ચાર દિવસે પાણી આવે છે. અત્યારમાં જેટલો છોકરો સ્કૂલ જાય છે બધો છોકરો નહાયા ધોયાવાના પાણી કે પાણી એનો ચા પણ મૂક્યા પણ અત્યારે પાણી નહોતું, એવી પોઝિશનમાં બધા છોકરાઓ ત્યાં સ્કૂલમાં ગયા છે. તો શું આ અમારી અમે વણકર સમાજ છે તો અમારા એસસી સમાજ પ્રત્યે આવી આવો દુષ્વ્યવહાર કેમ રાખવામાં આવે છે? આખા ગુજરાતની અંદર વણકર સમાજ પ્રત્યેની જે આ આ લોકોના મગજમાં જે પહેરી ગયું છે ભૂસું એ દૂર થવું જોઈએ, નહીં તો આનું પરિણામ ખરાબ આવશે, એ હું ગેરંટી હાથે તમને કહું છું.
મારા
એ તો નહીં મોમેડન.
મારવા પરિવાર
બરાબર. અને જગ્યા આપતો નહીં.
તારે કશું નહીં તો હું તોડી લેવાના.
બીજા વાળા બીજા વાળા કર્યા કરતા ઘેર ધોવાનું પાણી આવતું નહીં.
અને અમારે ધોવાનું છે નહીં કઈ.
પીવાનું ધોને અમારે ઘેર ધોવાનું છે નહીં, કઈ ધોયે
એક જ એક જ વાળા બોલો, વાળા પછી વાળા પછી બોલો.
ધોવાનું કઈથી? અમે લાઈન ચાર દાડા પાણી છોડ્યું અને પાણી આવીને હતા પેલું એને બંધ કર્યું.
એના ઘેર જા તો શું કે તમને?
અને એને ઘેર જતા કઈ કહેવાને આવું, સરપંચને કહેવા જાવ.
અને હમણાં જ ના કીધું મને, એ તો કે બહાર ગામ ગયા છે.
ઘેર જઈને આવી પાછી આવી ના ઘેર જઈને પાણી છોડનારા એવું કહેવા માગે છે.
તારે.
પાછી આવો
ટેકરો છે, ટેકરા પર પાણી આવે નહીં.
તમે એવું કહો અને ગટર લાઈન બંધ થઈ ગઈ એટલે પાણી બહાર જાય એવું કેવું?
હા, આ ગટર આજ બંધ થઈ જાય, બહાર પાણી જાય છે.
હા, તે બરાબર ને
અમારે રસ્તો જવાનો રહેતો નહીં, કરે જવું.
ગટરો સાફ કરાવો ભાઈ.
હા, ગાડિયા ઊંધા પડે.
ગટરો હું ચોક્કસ થઈ ગયો છે.
હા, ગટેરો એ થઈ ગઈ.
અરે જઈએ તે જ અમે લપસી પડીએ છે.
કોઈ કોઈને આવતું નહીં. આ ફજામ જોવા હોય કે હું થાય છે ફજામ, કોઈ કહેવા નહીં આવતું.
તારે પાણી નહીં આવતું, બધાને કેટલા નોરા કરે, બપોર સુધી વાટ જોયા કરે,
હા,
મને વાટ હાલવા જાય.
વાટ જોઈને જવું થાય કે પાણી આવે ના, જોયા કરવાનું.
હોય હોય કરે લોકો. એવું થોડું ચાલતું હે? અરે ગોમે ગોમ થોડું ના, પાણી તો બધા જ ઢરે છે ભાઈ.
અને પાણી થોડે તે મોટા રે એક જ જઈ દો.
પાણી એવું નહીં કઈ નહીં ઢરતું, આખા ગામમાં ઢરે પાણી તો.
હવે કરવું હું?